નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. હાલ સમગ્ર ભારત દેશ તથા અન્ય દેશોમાં વસતા સિંધી સમાજ દ્વારા ચાલિયા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ચાલિયા મહોત્સવ તારીખ પચીસ ઓગસ્ટ સુધી ઉજવવામાં આવશે. જામનગરમાં પણ સિંધી સમાજમાં હાલ ચાલી રહેલ ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલજીના ચાલિયા સાહેબ મહોત્સવ નિમિત્તે અગિયારમા દિવસે શહેરના બંધન ચોકમાં યોજાયેલ ચાલિયા સાહેબના કાર્યક્રમમાં સિંધી સમુદાય દ્વારા પ્રાચીન સંસ્કૃતિ સિંધી દાંડિયા રાસ સિંધી છેજની પ્રસ્તુતિ કરવામાં આવી, જેમાં સિંધી સમુદાયના યુવાનો દ્વારા તેમના સિંધી સંગીત પર એકબીજા સાથે દાંડિયાની તાસ સાથે રાસ રમી ઝૂમી ઉઠ્યા. આ સિંધી છેજ કાર્યક્રમ સિંધી સમુદાય દ્વારા તેમના પારિવારિક અને સામાજિક ધાર્મિક પ્રસંગો અવસરો પર તેમજ આ પવિત્ર ચાલિયા સાહેબમાં જામનગરમાં દરરોજ સત્સંગ ભજનના કાર્યક્રમ બાદ અંતિમ તબક્કામાં દાંડિયા વડે રમી પ્રસ્તુત કરવામાં આવે છે. આ પરંપરા સિંધુ સભ્યતાની પ્રાચીન સંસ્કૃતિમાંની એક અભિન્ન અંગ ધરાવતી સભ્યતા છે, જે સંસ્કૃતિને આઝાદી પૂર્વના અખંડ ભારતથી લઈને આજ દિન હજારો વર્ષ સુધી અખિલ ભારત દેશ સિંધી સમુદાય અને હાલના પાકિસ્તાન સિંધમાં વસવાટ કરતા સિંધી સમુદાયે જાળવી રાખી છે. Bureau report Sachin Joshi, Jamnagar.